હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર એકદમ ઝટપટ તૈયાર થઈ જાય તેવી સાબુદાણાની ખીચડીની રેસીપી. તો આ ખીચડી બનાવવા માટે ના તો તમારે બટાકા બાફવાની ઝંઝટ છે, ના તો સાબુદાણા પલાળવાની ઝંઝટ. એકદમ ઝડપથી આ ખીચડી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. તો ચાલો એકદમ ઝટપટ તૈયાર થઈ જાય તેવી સાબુદાણાની ખીચડી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે બાઉલ ઉપર આ રીતે મોટી એક ગળણી રાખીશું અને તેમાં 1 કપ સાબુદાણા ઉમેરીશું. તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલી તમારી ખીચડી તૈયાર થશે. અને આ સાબુદાણાને આપણે પલાળવાના નથી, ફક્ત આ રીતે 1 કપ જેટલું ઉપરથી પાણી એડ કરીને બધા સાબુદાણાને આપણે એકદમ સરસ રીતે ખાલી પલાળીને બધું જ પાણી નિતારી દઈશું. બિલકુલ પણ તેમાં પાણી ના રહેવું જોઈએ. આ રીતે બધું જ પાણી આપણે નિતારીશું. અને હવે આપણે આગળની પ્રોસેસ કરીએ ત્યાં સુધી સાબુદાણાને સાઈડ ઉપર રાખીશું એટલે એકદમ સરસ તે ફૂલી જશે. હવે કઢાઈ લઈશું અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું ઉમેરીશું. સાબુદાણાની ખીચડીમાં જીરાનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું. જીરાનો હલકો કલર બદલાવા દઈશું. જીરાનો કલર બદલાય એટલે હવે તેમાં 1/4 કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું. સાથે જ તેમાં 2 ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું. મરચાં તમારા ઘરમાં જે રીતની તીખાશ ખવાતી હોય તમે વધારે ઓછા ઉમેરી શકો છો. 10થી 15 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હવે મરચાંને એકદમ સરસ રીતે સાતડીશું અને સિંગદાણાનો હલકો કલર બદલાઈને એકદમ સરસ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે સેલો ફ્રાય કરી લઈશું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા સિંગદાણાનો હલકો કલર બદલાઈ ગયો છે અને મરચાં પણ એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે તેમાં આપણે બટેકા ઉમેરીશું. તો અહીંયા 2 બટેકાના મેં આ રીતે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં એ રીતના ટુકડા કરી લીધા છે. મિક્સ કરી દઈશું સારી રીતે અને 2 મિનિટ માટે આ જ રીતે આપણે તેને ખુલ્લા સાતડીશું. તો અહીંયા 1 કપ સાબુદાણાની સામે મેં 2 મીડિયમ સાઇઝના બટેકાનો યુઝ કર્યો છે. તમને જો ઓછા પસંદ હોય તો તમે ઓછા પણ ઉમેરી શકો છો, પણ 1 કપ જેટલા સાબુદાણાની સામે આટલા બટેકા હશે તો એકદમ પરફેક્ટ તમારી ખીચડી બનીને તૈયાર થશે. તો 2 મિનિટ માટે મેં ખુલ્લા જ બટેકાને સાતડી લીધા છે એટલે ઉપર હલકું ક્રિસ્પી કોટિંગ થશે તો તેનો સ્વાદ ખીચડીમાં એકદમ સરસ લાગશે. હવે આપણે તેને ઢાંકીને જ્યાં સુધી બટેકા એકદમ સરસ રીતે કૂક ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. તો લગભગ 2 મિનિટ જેવું થઈ જાય એટલે ફરીથી આપણે ઢાંકણ હટાવી લઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરીશું. અને હવે તેમાં આપણે સિંધો મીઠું ઉમેરીશું. તો સાબુદાણાના ભાગનું મીઠું પણ આપણે અત્યારે જ એડ કરી દઈશું. તો લગભગ 1 ટીસ્પૂન જેટલું મીઠું મેં એડ કરી દીધું છે. મિક્સ કરીશું સારી રીતે.
અને હવે ફરીથી આપણા બટાકા એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઢાંકીને ફરીથી કૂક કરીશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે ફરીથી આપણે ઢાંકણ હટાવી લઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરીને આપણા બટાકા કૂક થયા છે કે નહીં તે ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે આપણે એક બટાકાને તોડીએ તો એકદમ સરસ રીતે ઇઝીલી તે તૂટી જાય છે. મીન્સ કે આપણા બટાકા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. જો તમને લાગતું હોય કે બટાકા કાચા છે તો તમારે થોડી મિનિટ માટે તેને ફરીથી કૂક કરી લેવાના, પણ અહીંયા આપણા બટાકા એકદમ પરફેક્ટ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે જે સાબુદાણાને ધોઈને સાઈડમાં રાખ્યા હતા તે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે બધા સાબુદાણાને બટાકામાં એડ કરીને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું. અને આ જ રીતે આપણે સાબુદાણાને પણ 1થી 2 મિનિટ માટે ખુલ્લા જ સાતળીને કૂક કરીશું. લગભગ 1થી 2 મિનિટ જેવું થઈ જાય એટલે હવે આપણે તેમાં એક ટામેટાના આ રીતે ટુકડા કરીને એડ કરીશું. તો વધારે મોટા પણ નહીં અને વધારે નાના પણ નહીં, એ રીતના તમારે ટામેટાના ટુકડા કરવાના. મિક્સ કરીશું. તો અહીંયા જો તમે ફરાળ કરતા હોય તેમાં ટામેટાનો યુઝ ના કરતા હોય તો ટામેટાને સ્કીપ કરી શકો છો, પણ જો તમે ટામેટા ફરાળમાં ખાતા હોય તો એકદમ સરસ તેનો ટેસ્ટ આવશે, જરૂરથી એડ કરવા. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં પાણી એડ કરીશું. તો આપણે 1 કપ જેટલા સાબુદાણા લીધા હતા એટલે તેની સામે આપણે 5 કપ પાણી એટલે કે 5 ગણું પાણી ઉમેરીશું. આ ખીચડી આપણે રસાવાળી બનાવવાની છે એટલે પાણીનું પ્રમાણ તમારે થોડુંક વધારે રાખવાનું. તો પહેલાં 4 કપ જેટલું આપણે પાણી ઉમેરીને આ રીતે એકદમ સરસ મિક્સ કરીશું. અને હવે ફરીથી આપણે તેમાં 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું. તો ટોટલ 5 કપ પાણી એડ કરી દીધું છે. મિક્સ કરીશું સારી રીતે અને હવે આપણે તેને ઢાંકીને થવા દઈશું. તો લગભગ 5થી 7 એક મિનિટ જેવું તમારે થવા દેવાનું છે. થોડીક જ વારમાં આમાં ઉભરો આવવાનો શરૂ થઈ જશે. આ રીતે આપણે ઢાંકીશું એટલે. અને આ ખીચડીને તમારે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર કૂક કરવાની. તો તમે જોઈ શકો છો, આ રીતે ઉભરો આવશે એટલે બધા સાબુદાણા તેની જાતે જ પાણીના ઉપર આવવા લાગશે. તો લગભગ 5થી 7 એક મિનિટ જેવું થવા આવ્યું છે. આ રીતે 7 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ઢાંકણ હટાવી લઈશું. અને હવે તેમાં આપણે 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર ઉમેરીશું. અને હવે ગળપણ માટે તેમાં 1 ટીસ્પૂન આપણે ખાંડ ઉમેરીશું. તો આપણે સાબુદાણાની ખીચડીમાં લીંબુ ઉમેરતા હોઈએ છીએ, પણ આ ખીચડીમાં આપણે ટામેટું ઉમેરેલું હોવાના લીધે ખટાશ આવી જ જશે, એટલે ફક્ત આપણે 1 ટીસ્પૂન જેટલી તેમાં ખાંડ જ ઉમેરીશું, એટલે ખટાશ અને ગળપણ બંને એકદમ સરસ રીતે બેલેન્સ થઈ જશે. મિક્સ કરી દઈશું સારી રીતે. અને હવે થોડોક રસો ઘટ્ટ થાય ત્યાં સુધી આ જ રીતે આપણે સાબુદાણાની ખીચડીને ખુલ્લી જ કૂક કરીશું. તો આ સાબુદાણાની ખીચડીમાં શેકેલા જીરાનો પાવડર અને કાળા મરીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો બિલકુલ પણ તમારે સ્કીપ નથી કરવાનું, જરૂરથી એડ કરવું. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો, રસો આપણો આ રીતે ઘટ્ટ થઈ ગયો છે. આ ખીચડી ઠંડી થયા પછી હજી પણ રસો તેનો ઘટ્ટ થશે, એટલે વધારે આપણે તેને ઓવરકુક બિલકુલ પણ નહીં કરીએ. હવે ઉપરથી આપણે ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરીશું અને ગરમા ગરમ સાબુદાણા બટેકાની ખીચડીને આપણે સર્વ કરી દઈશું.
જેમ ઠંડી થશે એમ આ ખીચડી તમારી ઘટ્ટ થશે, એટલે તમારે ગરમ ગરમ હોય ત્યારે તેને સર્વ કરવાની, ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે. તો તમે ક્યારે આ રીતે સાબુદાણા પલાળવાની ઝંઝટ વગર કે બટાકા બાફવાની ઝંઝટ વગર સાબુદાણાની ખીચડી ના બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે અને ફક્ત 10થી 15 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.